નમસ્કાર મિત્રો, નવી સવારમાં આજે એક નવી વ્યક્તિ આજે આપણી સાથે છે, જેમણે બાળ શિક્ષણમાં પોતાના 50 વર્ષ આપ્યા છે. બાળ શિક્ષણ, બાળ કેળવણી, બાળ ઘડતર એની માટે સતત ને સતત કામ કરતા રહેલા કરુણાબેનના અમદાવાદ સ્થિત એમના નિવાસસ્થાને આજે અમે અહીંયા આવ્યા છીએ. આ મુલાકાતમાં આપણે કરુણાબેનના પોતાના શિક્ષણ, એમને શિક્ષણમાં સંશોધન કર્યું છે, બાળકોને બાળ કેળવણીમાં, બાળ શિક્ષણમાં એટલું બધું વ્યાપક રીતે એમણે કામ કર્યું છે, એટલે એમના અનુભવો વિશે આપણે સાંભળવાના છીએ. કરુણાબેન શુક્લ.
આપણે કે કે કરીએ અને ડોમિનેટિંગ કરીએ એના કરતાં તો આપણે જ જે કામ કરાવવું છે તો એને જ ના પૂછીએ કે તારે ક્યારે ઉઠવું છે ને તારે શું કરવું છે અને લેસન ક્યારે કરવું, તારે સાંજે કરવું છે કે સવારે કરવું છે લેસન? તું નક્કી કર કે તારે ક્યારે કરવું છે. તારે સાંજે રમવા જવું હોય તો સવાર કરજે અને સવાર ભાઈબંધ જોડે જવું હોય તો સાંજે કર, પણ કરવું તો પડશે ગમે ત્યારે. તું ટાઈમ તો નક્કી કર એમ. એટલે કોઈ પણ વસ્તુ તમે છોકરાઓ પાસે નક્કી કરો તો કદાચ વધારે સારું રહે. બીજું એ કે છોકરાઓને ટેવો છે ને બધી મા બાપની જ હોય છે. માથું લૂછી અને રૂમાલ ફેંકી દેવો, ચંપલ એક આમ કાઢવું, એક આમ કાઢવું, દફતર આમ ફેંકી દેવું. પણ તમે જો છોકરાને એવું શીખવાડો પહેલેથી કે તમારે, અમે બલગર સ્કૂલમાં છે ને ચંપલ બે સાથે મૂકવાનું શીખવાડીએ 3 વર્ષે, કે જો ચંપલ છે ને આપણે આ ઘોડો છે એ ચંપલનો છે, એમાં બે સાથે મૂકવા, ઉપર નીચે નહીં મૂકવાના, તમને શોધવામાં સહેલું પડે ને એટલા માટે. એનું કોઈ પણ વસ્તુની રીઝન આપવું પડે.
રીઝન, હા, એમને કારણ સમજાવવું પડે બાળકને,
હા, તો એ માની જાય કે હા બરાબર છે કે મારે ચંપલ બે સાથે હોય તો મને સહેલું પડે.
સહેલું પડે.
પછી મોટા થાય દરેક ત્રીજા ચોથામાં અને ગ્રાઉન્ડમાં ચંપલ લઈને જાય રમતમાં, પાછા ત્યાં ભૂલી જાય. પછી પાછા આવે એટલે હું કહું કે જો હવે ભૂલી જાઉં તો એક પાઠ લખાઈ દઈશ, કવિતા લખાઈ, પહેલાં કવિતા લખાઈશ અને પછી પાઠ લખાઈશ. ચોથા ધોરણમાં આવે ને ત્યારે એવું કહું કે એટલે 3 વર્ષનું છોકરાનું ડીલિંગ જુદું આવે અને 9 વર્ષનું ડીલિંગ જુદું આવે.
એટલે હા,
એ ત્યાં થોડી ફર્મનેસ થઈ શકે કે આને સારી ટેવો શીખવાડવાની છે.
હા, ત્યાં થોડું કડક થવું પડે. હા, કડક થવું પડે ત્યાં.
આપણું હેતુ એ છે કે એને સારી ટેવો શીખવાડવાની છે.
ટેવો શીખવાડે
એટલે પછી કે હા, પછી હું તો કહું કે ચલો કવિતાઓ ટૂંકી હોય, હું કોઈક લખી કાઢો, કવિતા લખવી તો પડે જ કવિતા, ફરી તમે ભૂલી ના જાઓ.
ટૂંકી હોય. હા,
એટલે કે મને કમાઈ લખી કાઢે, પણ બતાવી પણ દે મને. લેસન તો મેં કે બહુ હોય તો લેસન ઉપરાંત કરવું પડશે.
હા.
આપણે જઈએ ચંપલ ગ્રાઉન્ડમાં કાઢીએ છીએ તો પાછા પહેરવાની કેમ આપણને ખબર નથી પડતી કે મારે ક્લાસમાં પાછા લઈ જવા પડે.
હમ. બરાબર.
ગ્રાઉન્ડમાં ચંપલ ના જ રહેવા જોઈએ. આપણે જે વસ્તુ જ્યાંથી કાઢીએ ત્યાં પાછું લેવું જોઈએ.
હમ.
તમે જેવું કરશો ઘરમાં મા બાપ કરશે એવું બાળકો કરશે.
બરાબર છે.
મારે બે ચાર વાર આવું થાય, પણ પછી ચોથા ધોરણમાં એકે ચંપલ રહે નહીં, બધા આવી જ જાય. એને ખબર પડી જાય કે હવે ચંપલ થી પાઠ લખવો પડશે એમ. ભર વગરના ભણતર વિશે એવું કહી શકાય કે પહેલાંની આપણે ટેવો અથવા તો પહેલાંની જૂની પદ્ધતિઓ આપણે કેમ અપનાવતા નથી એ મને ખબર નથી પડતી.
હમ હમ. હા હા. તો કેવી પહેલાની પદ્ધતિઓ એટલે?
હા, પહેલાંની પદ્ધતિ મેં કહ્યું ને કે આ નોટમાં ચાર ભાગ પાડી દે.
હા હા, એટલે ઓછું લઈ જવાનું.
હા, એટલે બહુ દફતર લઈ ના જવું પડે છોકરાઓ.
લઈ જ ના જવું પડે, હા, બરાબર.
અને ટાઈમ ટેબલ પણ એવી રીતે ગોઠવવું જોઈએ કે રોજ એ પીરિયડો ના આવે.
ના આવે, બરાબર છે.
ધારો કે સોમવારે ગણિત આવે તો મંગળવારે ના હોય ગણિત, તો એટલું એક ચોપડી ઓછી થઈ જાય, નોટ ઓછી થઈ જાય.
હમ હમ. ઓછી થઈ જાય.
તો રોજના ચાર વિષય ભણવાના આવે તો બહુ તકલીફ ના પડે.
તકલીફ ના પડે, બરાબર.
એટલે ચાર નોટ લઈ જજે બેન, ત્રણ ચોપડી લઈ, સાત જ થાય ને, 10 એવી થાય નહીં. અને આટલું બધું આપણે, હું એવું કહું કે આટલું બધું ભણતર કરાવીએ છીએ છોકરાઓને, તો એમને મગજમાં કેટલું ઉતરે છે, કેટલું એન્જોય કરે છે બાળકો.
એ મહત્વનું.
નિશાળ જવાની કંટાળો લાવે છે કે આજે પાછું સ્કૂલ જવું પડશે, આજે કંટાળો આવે છે, ના જવાય તો સારું.
નિશાસો નાખે એમ બાળક.
બલગરમાં એવું હતું કે સ્કૂલ ના જઈએ તો ચિંતા કરે કે ના, ભર વરસાદ હોય તો આવતા જ હોય રિક્ષાઓ.
હા, તોય આવે.
હું કહું કે શું કામ આયા, હવે ઘેર રહ્યું તો વરસાદ જોવો તો ને જરા, તો કે અહીંયા જોઈશું એમ કે હાજર જવાબી તો હોય. એટલે ભર વિનાનું ભણતરમાં બે વસ્તુ છે કે તમે એક જ નોટમાં ત્રણ ચાર ભાગ પાડી દો, અને પાછી નોટે લખાક 200 પાનની જ લાવવાની, વધારે નહીં, જાડી નોટો નહીં લેવાની.
બરાબર છે.
અત્યારે ચોપડા એટલા, નોટો એટલા, દફતર એટલા, કંપાસ એટલા.
નોટો એટલો કેટલું બધું.
અમે તો બલગરમાં છે ને એક આવું બોક્સ રાખતા અને ટેબલ પર મૂકતા પેન્સિલ, ફૂટપટ્ટી અને રબર. હું કોઈક જૈન જોડે ના હોય અહીં લઈ જાઉં, પછી આખો દિવસ પૂરો થાય એટલે મૂકી જાઉં.
મૂકી જવાનું.
તો અને કમળાબેન પેલો રૂમ વાળે ને એટલે જેટલી પેન્સિલો રબર મળે બધામાં નાખી દે એમ.
બધું મૂકી દે.
એટલે ખબર નથી.
સ્કૂલે પણ એવું પ્રોવાઈડ કરવું જોઈએ થોડું બધું એ.
હા, એટલે કોઈ વસ્તુનું સોર્ટ આઉટ કરવું પડે જો કે આપણે આ છોકરાઓને જો ભણતરમાં એવું છે કે તમે ભણી ગણી લો અને બહુ જ ભણો અને બહુ જ લેસન લખો અને બહુ જ ગોક ગોક કરો એટલે સારું, એવું હું માનતી નથી.
બરાબર છે, હા, એમ. એવું નથી.
તો એવું માનવાની જરૂર નથી કે બહુ જ કલાકો અમે ખાલી 11થી 1 જ ભણાવીએ છીએ, પણ the best એમ. અને અમારી સિસ્ટમ કેવી છે કે ક્રોસમાં મૂલ્યાંકન લેવાય.
બરાબર. હમ
બીજું ધોરણ ભણાવતો હોય એ ચોથાનું મૂલ્યાંકન લે, ત્રીજો વાળો બીજાનું લે, પહેલો વાળો નર્સરીનું લે, એટલે રોટેટ થાય.
હમ હમ
હું કહું કે મારા છોકરા સારા છે તો એ તો હું મારા છોકરાનું વખાણ કરું એમાં શું જોવા જેવું છે?
હમ. તમે ભણાવો છો એટલે, હા, બરાબર છે.
અને જે બી મૂલ્યાંકન લે ને એણે એના વાંક શોધવાના બાળકોના, કે ચલો બાદ બાકી છે તો મારા 30 છોકરામાંથી 15ને તો આવડી જ નથી બાદ બાકી, એટલે હવે રિપીટ કરો, આગળ જવાનું નથી એમ,
હમ. ઓ હા. નથી, હા, ઓકે. એટલે એ લોકોને બાદ બાકી ના આવડે ત્યાં સુધી તમારે આગળ નહીં વધવાનું.
આગળ નહીં વધવાનું. એટલે એ લોકો કર્યા કરે. એવું સવાલ જવાબમાં હોય કે ચલો ખાલી જગ્યા બરાબર આવડી, જોડકા આવડ્યા પણ સવાલ જવાબ કાચા છે, તો હું કહું કે એની પ્રેક્ટિસ કરાવો, જેટલા પાઠ ચાલ્યા છે એની પ્રેક્ટિસ કરાવો, રોજ 5-5 કરાવો, વધારે નહીં, 5-5 કરાવો, રોજ 5 સવાલ જવાબ કરાવો.
હમ. બરાબર.
અને શરૂઆતમાં ટૂંકા કરાવો અને પછી આપણે એને રીત શીખવાડવાની કે જો આ બે સવાલ ભેગા કરે ને તો એક લાંબો થઈ જાય, એટલે આ એ રીત શોધવાની એમ.
હમ.
તો થઈ શકે, કશું કંઈ મને ઇમ્પોસિબલ લાગતું નથી.
એટલે અઘરું, હા, અઘરું નથી કશું.
કરવું જ, હા, કરવું જ હોય તો બધું જ થઈ શકે, કશું ના કરાય એવું નથી એમ. અને આપણે કે છે where there is a will there is a way.
બે બરાબર.
તમે નક્કી કરો કે મારે આવું કરવું જ છે, પણ એ કામ કરવાની ધગશ હોવી જોઈએ. અને મારા છોકરાઓને હું કેમ સહેલું બનાવીને આપું એ પણ આપણને થોડુંક હોવું જોઈએ મનમાં.
એટલે શિક્ષકને પોતાને એવું હોવું જોઈએ.
એવો શિક્ષકે મને અત્યારે કંઈ શિક્ષકો બહુ શિક્ષકની રીતે બહુ લાગતા નથી, ખબર નથી કેમ, પણ મને એવું થાય કે આટલું બધું ભણાવે છે. એક સ્કૂલની વાત કરું ને તો એક બાળક આવતું હતું મારી જોડે અહીં ઘેર આવ્યા પછી ભણવા, તો પછી બોર્ડ ઉપર લખી દીધું હોય બધું અને છોકરા નોટમાં ઉતારે, આખું બોર્ડ ભરી દીધું હો, પછી છોકરા બેઠા બેઠા લખ્યા કરે.
હમ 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 હમ.
પછી લેસન શું તો કે આ બોર્ડમાં લખેલું છે બધું ઘેર લખી લાવજો.
ઓહો.
અલ્યા આ કેમનું કર્યું છે, ના શું કર્યું છે કે છોકરાઓને એ કંટાળો કેટલો આવે ને અક્ષર કેટલા બગાડે. અમે તો ચોથા ધોરણ સુધી ડબલ લાઈન લખાવતા હતા, ડબલ લાઈનની નોટ દિવાળી સુધી લખાઈએ. દિવાળી પછી પાછું હું કહું કે નોટ ભરાઈ જાય ને હવે બીજી લાવવાની હોય તો સિંગલ લાઈનની લાવજો. પછી સિંગલ લાઈનમાં લખવાનો શીખવાડવું પડે આપણે લાઈન દોરીને બોર્ડ ઉપર કે સિંગલ લાઈનમાં કેવી રીતે લખાય, જેથી ધારો કે માત્રની જગ્યા રહેવી જોઈએ, રસોઈની જગ્યા રહેવી જોઈએ, દીર્ઘની જગ્યા રહેવી જોઈએ, અને ઉપર લખી અને દરેક શબ્દ લીટીને અડવો જોઈએ તો જ બરાબર સુંદર.
દોરીને બોર્ડ પર. જગ્યાએ, હા.
બલગરના છોકરાના અક્ષર બહુ જ સરસ.
હા, સારું.
અમારે સીએનના પેલા ભક્તિભાઈ તો એવું કહે કે તમારા છોકરા 10મા ધોરણ જેવા પેપર લખે છે, એટલું સરસ કામ કરે છે.
ઓહો, બાળકોને
હા, કારણ કે હું તો લીટી દોરાનું તો બી કહું કે તમારું પેપર છે એની લંબાઈ 18 સેમી છે, તો 9 સેમી લીટી દોરો, પછી એક લાઈન છોડો અને ફૂટપટ્ટી મૂકી રાખો, બે લીટી દોરો, એક લાઈન છોડો, બે દોરો, એક લાઈન છોડો, બે દોરો, એટલે સરખી લાઈન આવે. એટલું એટલું ધ્યાન રાખવું પડે અને તો છોકરાઓ લખે.
ધ્યાન રાખ,
અને હું કહું કે ચલો ફૂંદરી કરો, વિરોધી શબ્દો, પછી લાઈન છોડો, પછી લખો સમાનાર્થી શબ્દો. એટલે એક તો પહેલાં લખવાનું શીખવાડવું પડે સિંગલ લાઈનમાં. સિંગલ લાઈનમાં લખ્યા પછી પેપર લખવાનું શીખવાડવું પડે કે પેપર આમ લખાય, પછી બીજું બધું શીખવાડવું પડે. એટલે કહેવાનું તાત્પર્ય છે કે શિક્ષકે સંપૂર્ણપણે બાળકો સાથે ડૂબી જવું પડે, એના કામમાં ઓતપ્રોત થવું પડે કે આ કામ આપણે કેવી રીતે કરવાનું છે અને શું કરવાનું છે.
એકરૂપ થઈ જવું.
તો હું સ્કૂલમાં તો ભલે હું ભણાવતી હતી ચોથું ધોરણ, પણ અહીંયા હું 10મું 12મું કોલેજ બધું ભણાવતી હતી.
ઓહો,
હા, એટલે મારા ટ્યુશન્સવાળા બધા હોય 10મા 12માના એવા બધા હોય, એટલે એમને પણ મેં કોઈ દિવસ બાળકોની જેમ જ ભણાવ્યા છે.
હમ હમ
એવું મેં એમને લેસન આપ્યા અને ધમાલ કરાવી એવું મેં નથી કરાવ્યું.
ધમકાવ્યા હોય એવું નહીં.
હા, ધમકાવ્યા હોય, લડ્યા હોય, અથવા હું અહીંયા રસોઈ કરતી કરતી કરું ને કામ આપીને જવું તો કર્યા કરે છોકરાઓ, મારે આમ બેસી રહેવું ના પડે. થોડું તોફાન કરે વચ્ચે પણ પાછા કરે.
કરે.
બાળ સહજ છે એટલે તો કરે. આપણે હવે અહીં વરઘોડો જતો હોય આમથી અને હું કહું કે બેસી રહો લખો, તો કેવી રીતે લખે? વરઘોડો જોવા તો જવું જ પડે એને, અને ના જાય તો આમ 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 કર્યા કરે.
એવું થાય, એના કરતા બહાર જઈને જોઈએ.
એના કરતાં જોઈ આવો, જાઓ 5 મિનિટ જોઈ આવો, પછી આઈને કરજો. એટલે જે બી અમારા પાસે બોરડી હતી તો બોરડીના બોર તોડવા જાય, આવે ને પહેલાં બહુ ઉપર ચડે ધાબે, પછી બોર તોડી આવે, પછી આવે નીચે. એટલે કેટલીક બાળ સહજ પ્રવૃત્તિઓ હોય એના તો તમારે થોડુંક સમજવું પડે કે આ બાળક છે એટલે આવું કરશે જ એમ.
હમ હમ હમ. બરાબર.
આપણે કંઈ બાળક 22 વર્ષનું થઈ ગયું નથી તો એ તમારું કયું જ કરે, બધું કરે. એટલે છોકરાઓ પાસેથી કામ લેવાની વૃત્તિ એક જુદી હોવી જોઈએ એમ. કોઈ વખત મેં કહ્યું ને કે નર્સરી કેજી નર્સરીમાં હોય, અમારે છોકરાઓ કોઈ દિવસ થાળીમાં છાંડે નહીં ખાવાનું, કોઈ દિવસ કદી પણ. નર્સરીના હોય કે ચોથા ધોરણના હોય, એ ખાઈને ભજીયા હું એક જ મૂકું, બહુ મૂકું જ નહીં. નર્સરીનું હોય ને તો હું બધાને કહું કે એક એક ભજીયું મૂકો, જોઈએ તો બીજું લેશે. પૂરી એક જ મૂકો, એક ચકતું મૂકો. દાળ ભાત તો અમે ભેગા કરી વાડકામાં ભેગા કરીએ દાળ ભાતને પછી આપીએ, કારણ કે નર્સરીવાળા બિચારાને સમજણ ના પડે, દાળ બહુ નાખી દે તો રેલે રેલા, અને ભાત બહુ દાળ ઓછી નાખે તો કરમાઈ જાય, એ હજુ પ્રપોર્શન આવડે નહીં એ લોકોને. એટલે અમે દાળ ભાત ભેગા કરીને આપવાનું નક્કી કર્યું કે ચલો દાળ ભાત ભેગા કરીને આપે. એટલે અમે તરત જોઈએ કે છોકરાને આવી મુશ્કેલી પડે છે તો આપણે એનો ઉપાય શોધી કાઢો એમ. પણ અત્યારે તો શિક્ષકોને મુશ્કેલી જ નથી દેખાતી, તો ઉપાય ક્યાંથી શોધે? એટલે
અત્યારે તો મને લાગે છે ગૂગલ ગુરુ છે ને એ બધું શીખવાડી દે છે વિદ્યાર્થીઓને, એટલે શિક્ષકોને કંઈ મુશ્કેલી નથી લાગતી એવું લાગે છે મને.
ગૂગલ ઉપર શીખવાડે બરાબર, પણ મને એવું લાગે છે કે પ્રેમ હોય, લાગણી હોય, સાનિધ્ય હોય, વહાલ હોય, એ બધું ગૂગલ ક્યાંથી શીખવાડે મને કહો.
સાચી વાત.
એ બધું ગૂગલ ના શીખ, ગૂગલ માહિતી આપે, તમને જોઈએ એટલી માહિતી આપે.
બરાબર. અને આજનું શિક્ષણ મોટાભાગે એવું જ છે, માહિતી લક્ષી જ થઈ ગયું છે શિક્ષણ. એટલે માહિતીનો ખડકલો બાળકમાં અને વિદ્યાર્થીઓમાં થાય છે, પણ જે તમે વાત કરી કે જે આપણું જે શિક્ષણ છે એને જે ઓરિજિનલ શિક્ષણ છે એનું કંઈ ક્યાંય તાલમેલ મળતો નથી.
ના, એટલે આ છે ને તાલમેલ બેસાડતા નથી. જો તાલ ગૂગલ ઉપર ભલે સર્ચ કરે, શીખવાડે, પણ હું બલગરમાં અમે કોઈ દિવસ કોમ્પ્યુટર કે લેપટોપ બહુ ઇન્ટ્રોડ્યુસ નહોતું કર્યું, કારણ કે શરૂઆતના વર્ષોમાં છે ને બાળકોને રમવાની, મિત્રો બનાવવાની, મજા કરવાની, એકબીજાને પજવવાની આવી બધી ટેવો વધારે હોય. પછી ભણવાનું તો આખી જિંદગી પડી છે, અલ્યા શું કરો આટલું પાછા પડી જાઓ છો. પછી જેમ જેમ મોટું થાય ને 10, 11, 12 પછી થોડી થોડી સખ્તાઈ કરે, એનામાં પોતાનામાં પણ આવતું જાય થોડું થોડું, કે સમજતું થાય કે મારે આવું કરવાનું છે કે આવું નથી કરવાનું, કે શું શું કરવાનું છે એવું. મને લાગે 15-20 દિવસ થયા, આ બસા ડેરીવાળા છે ને એના છોકરાને બધા અત્યારે તો મોટા મોટા થઈ ગયા, 25 વર્ષના, તો આયેલા બધા 6-7 છોકરા. પછી કે અમે નાના હતા કેવા હતા? કે બહુ ખરાબ હતા. પછી મને કે કેમ એવું કહો છો? મેં કહ્યું કંઈ નહીં, તો ખાલી ગમત કરું છું. એટલે મેં કીધું તું બહુ શાંત હતો, તું બહુ શરમાળ હતો, તું બહુ ચુગલીખોર હતો, કોકની કરી કાઢે એવી. તો પછી કે આ મને આવું શીખવાડતો હતો. પણ એ છોકરાઓ એટલા બધા મને એવું લાગે છે પ્રેમાળ હતા કે એ લોકોને હજુ આટલા વર્ષો પણ 25 વર્ષના થયા હોય તો કેટલા બલગર છોડે કેટલા બધા વર્ષો થયા, તો પણ એ લોકો આવેલા મજાની ખાખરા લાવેલા.
પ્રેમા, હા. કેટલા વર્ષ? હમ હમ. આવે છે.
મેં કહ્યું અલા બા ના લાવ, હું એકલી કેટલી ખાવાની છું આટલું બધું.
હમ હમ હમ.
તો કે ના થોડું થોડું ખાજો, સાંજે રાંધશો નહીં આ ખાજો. તો અને 2-3 કલાક બેઠા ખાસો બધું, બધી જૂની યાદો વાગોળીને.
હા.
તો એ શિક્ષકનો પ્રેમ છે જો કે છોકરાઓ. હમણાં મેં આજના કે કાલના પેપરમાં એક વાર્તા વાંચી છે, એમાં એવું લખ્યું છે કે એક બાળક હોય છે બીજા ધોરણમાં અને લગર વગર આવે, વાળ ઓળ્યા ના હોય ને ગંદો મેલો. ફોરેનની વાર્તા હતી, અહીંની નહોતી. એટલે એમ કે શિક્ષકને એને જોઈને ધૃણા થાય કે આ કેવો છોકરો છે ને ગંદો આવે છે. પછી એને એ લોકોને એવું હોય કે રિપોર્ટ લખવાના હોય, આપણે જેમ રિપોર્ટ હોય ને એમ, એટલે ગઈ સાલના રિપોર્ટ વાંચી દે એટલે એને એની પ્રતિબિંબ ખબર પડી જાય કે આ શું છે કેમ. એટલે એને એ શિક્ષકે વાંચ્યું એ છોકરા વિશે, તો કેન્સરમાં એની મા મરી ગઈ હતી અને એનો બાપ દારૂડિયો હતો, ઘર છોડીને જતો રહ્યો અને છોકરો એની દાદી જોડે રહેતો હતો, એટલે આવતો હતો. પછી શિક્ષકને થયું કે અરે મેં એને ખોટો અન્યાય કર્યો આ, અને આ છોકરો તો બહુ સારો. પછી તો એને બોલાવે, એના વખાણ કર્યા અને છોકરોનું આખું જીવન બદલાઈ ગયું. શિક્ષકે કહ્યું એટલે અને 6, 7, 8 ધોરણ સુધી એવું હોય કે શિક્ષકોનું કહેલું છોકરા વધારે માને, વધારે માને, મા બાપનું કોઈ ઓછું માને.
વધારે માને, હા, એવું હોય, બરાબર છે. અમારા બેને કહ્યું છે એમ, ઘરે આવીને બાળક એવું જ કહે કે મમ્મી, બેને આવું કહ્યું છે, આવું કરવાનું છે એમ.
હા હા હા, એવું જ કરવાનું. એટલે પછી શિક્ષકે તો એની ઉપર જરા ધ્યાન વધારે આવ્યું. પછી એ છોકરો સાફ સુથરો થઈને આવ્યો, માથું ઓળીને આવ્યો, એને પ્રોત્સાહન મળ્યું એક જાતનું કે મારો પ્રેમ મળ્યો એટલો, અને શિક્ષકે મને સારું કહ્યું.
પ્રેમ મળ્યો.
ભણ્યો 10મા ધોરણ સુધી, પછી અલવિદા કહીને ગયો. પછી 7-8 વર્ષ સુધી તો એ છોકરો મળ્યો નહીં. પછી એણે એ બ્રેસલેટ લાવેલું, જાતે બનાવેલું, શંખલા અને છીપલા દરિયા કિનારે ગયો, વીણેલા અને એ શંખલા એની ગિફ્ટ આપી નાતાલમાં. તો કે આ સૌથી સુંદર ગિફ્ટ છે બધા કરતાં, તમે બધા બહારથી લઈને આપી, એણે જાતે બનાવી લાવ્યો, વીણ્યો અને આપી. એટલે મને અને આખો દિવસે પહેરી પણ રાખ્યું, એટલે એને થયું કે મારો સ્વીકાર થયો. પછી એ છોકરો લાઈન ઉપર ચડી ગયો. પછી એ વાતને તો 15-20 વર્ષ થઈ ગયા. પછી એ છોકરો એની ફિયાન્સીને લઈને આવ્યો કે મને ઓળખો છો, હું કોણ છું? તો કે બહુ ખબર નથી પડતી. તો કે હું આ સાલમાં તમારી જોડે ભણતો હતો અને કામ કરતો હતો. એટલે પછી ઓળખ્યા, અમે બેસાડ્યો અને ધ્યાન રાખ્યું, બધું કર્યું એને, અને ખબર પડી કે ભાઈ બધું બરાબર કર્યું છે એમ. એટલે શિક્ષકનો રોલ કેટલો મહત્ત્વનો હોય છે કે ભાઈ શિક્ષક માટે એને એક શિક્ષકે એને જરા વખાણ કર્યા અને એને થોડો પ્રેમ આપ્યો તો ક્યાંથી ક્યાં પહોંચી ગયો છોકરો.
તો એનામાં કેટલું પરિવર્તન આવ્યું?
તો અને એ પછી ડૉક્ટર થઈ ગયો, એ છોકરો ડૉક્ટર થઈ ગયો અને એની ફિયાન્સીને લઈને આવે.
અરે બેન, તમે જે વાર્તાની વાત કરી હમણાં, આખી વાર્તા કહી અમને લોકોને, તો વાર્તા એ બાળ ઘડતરમાં કેટલું મહત્વનું પાસું છે?
હા હા, જો વાર્તામાં એવું હોય કે વાર્તા માત્ર મનોરંજન માટે નથી એમ. કોઈ પણ વાર્તા તમે શીખો, બોલો, એ એક તો એના હાવભાવથી કહેવી પડે વાર્તા. વાઘ આવ્યો પછી જેવો ભૂસકો મારે અંદર, તો છોકરા આમ જોયા જ કરે, મજા પડે. એટલે એક હાવભાવ સાથે વાર્તા કહેવી પડે. બીજી વાત કે વાર્તામાં નવા શબ્દો ઉમેરવા પડે. તમને એવું લાગે કે મારે આ વાર્તા થકી 10 શબ્દો શીખવાડવા છે, તો એ 10 નવા શબ્દો નાખી દો તો એ એના સંદર્ભથી ઓળખી જાય કે આ શબ્દો કયા છે, પછી વાપરતા પણ શીખી જાય. તો એ પણ વાર્તાનું મહત્ત્વનું પાસું છે. એટલે એક હાવભાવ, બીજું એનું ક્લાઇમેક્સ હોય કે ક્લાઇમેક્સ નાના છોકરાઓ માટે દુઃખદ ના હોવું જોઈએ. એ સુખદ હોય ને તો જ એ છોકરાને ગમે, નહીં તો ના ગમે. આપણે એમ કે પછી વાઘ ડૂબી ગયો, હાય હાય ડૂબી ગયો, એટલે પાછું ધ્રાસકો પડે એમ. એટલે વાર્તાનો અંત સુખદ હોવો જોઈએ, શબ્દો પણ નવા નવા પ્રયોજવા જોઈએ અને હાવભાવ સાથે વાર્તા કહેવી જોઈએ, તો વાર્તાનો અર્થ સરે. બાકી કઈ વાર્તાનો અર્થ સરે નહીં. એમને એમ તમે કહો વાઘ હતો ને સિંહ આવ્યો ને ટોળામાં ભેગા થયા ને એમ તેમ કર્યું, પણ એવું નહીં. નાના છોકરા હોય ને ત્યારે આ બધું વિશેષ ધ્યાન રાખવું પડે. પછી જો મોટા થાય તો બિચારાને વાર્તા સાંભળવા જ ક્યાં મળે છે કશું. અમે તો નવમા ધોરણમાં વાર્તા સાંભળતા હતા શિક્ષકોની, કે ચાલો અમને શિક્ષકોએ ખબર પડી એમ, મજા પડતી હતી ત્યારે. હવે અત્યારે વાર્તાનું તત્વ જ રહ્યું નથી ને કશું. વાર્તા જેવું કોણ કહે છે જ વાર્તા? સ્કૂલમાં વાર્તાઓ કહેવામાં નથી આવતી. એસાઇનમેન્ટ આપી દે, લો આટલું કરી લાવજો, ઘેરથી કરી લાવજો, તમારા માને કહેજો કરી લાવે, પ્રોજેક્ટ કરી લાવજો, બધું ઘેર જ કરવાનું, તો નિશાળમાં શું કરવાનું છે? એટલે બધું ખબર નથી મને કે હું બહુ સંતુષ્ટ નથી આ અત્યારના શિક્ષણથી, તો બિલકુલ સંતુષ્ટ નથી. અમે જે રીતે સ્કૂલ ચલાવી છે અને કેમ ના ચાલે મને એવું ખબર નથી પડતી કે અમે આટલું બધું કરતા હતા, તહેવારો ઉજવતા હતા, ડ્રેસ બદલાવતા હતા, નાટકો કરતા હતા, પ્રવાસો કરતા હતા, રાતવાસા કરતા હતા, એન્યુઅલ કરતા હતા, કેટલું બધું કરતા હતા અને તોય ભણાવતા હતા. બોલો, હવે આ બધાને ક્યાં મેળ પડે ખબર નથી. આ કઈ બાજુ જાય છે ને કેમ જાય છે ને I don't know. Ram જાણે જે જે થાય થાય.